પ્રલય એટલે હતું નહોતું કરી નાખવું, અને નિર્માણ એટલે સ્વર્ગ જેવું પ્રકૃતિ આખી બંજર હોય, રણ પ્રદેશ હોય, તો એમાં સ્વર્ગ જેવું વાતાવરણ ઊભું થઈ જાય, એને નિર્માણ કહેવાય. સમાજની અંદર શિક્ષકનું સ્થાન છે એ બહુ ઊંચું છે. તમારે વૈજ્ઞાનિક બનાવવા હોય, ડોક્ટર બનાવવા હોય, એન્જિનિયર બનાવવા હોય, ગમે તે ક્ષેત્રમાં એન્જિનિયર કે ગમે તે બનાવવા હોય તો એ શિક્ષક પાસે એને શિક્ષણ મેળવવું પડે. અને એક સારા ગુરુ છે એ જો મળી જાય તો શ્રેષ્ઠ વિદ્યાર્થીનું સર્જન થાય. અને માતા પછી જો કોઈ બાળક માટે ઊંચું સ્થાન ધરાવતું હોય અથવા એની કાળજી રાખતા હોય, એનું પાલન પોષણમાં મહત્વનો ફાળો હોય તો એ શિક્ષકનો છે. બાળક 5 વર્ષનું થાય ત્યારે સૌથી પહેલા છે એ એનું ઘર છોડી અને ક્યાં જાય છે? શાળામાં. આવો છો ને તમે બધા પહેલા ધોરણમાં? એટલે પહેલું ધોરણ છે એ ભણે એટલે પહેલે ઘર છોડી અને પહેલા શાળામાં આવે, અને એની માતા પિતાને છોડી અને શિક્ષક પાસે એને છોડી દેવામાં આવે. એટલે 6 કલાક કે 8 કલાક એ શિક્ષક પાસે રહે અને એને માતા જેવો પ્રેમ જો કોઈ આપે તો એ શિક્ષક છે. એટલે માની જેટલી એને સ્થાન આપવામાં આવ્યું છે, માને આ તુલ્ય ગણવામાં આવ્યું છે. જે આ શિક્ષક છે એને તો તમારું ઘડતર કરવાનું છે, એટલે એને કુંભારની જેમ બનવું પડે. કુંભાર છે એ ઘડો બનાવે ત્યારે શું કરે? એને થાપલી મારે, થાપલી મારી મારી અને ઘડે ત્યારે જ એ ઘડાનું નિર્માણ થાય. એટલે તમારું નિર્માણ કરવાનું હોય એટલે ઘણીવાર શિક્ષક છે એ તમને સજા કરે, પણ એ સજા છે એ હંમેશા તમારા સારા માટે, તમારું ઘડતર કરવા માટે હોય. એટલે અને આ દિવસ છે આજનો 5મી સપ્ટેમ્બર, આ દિવસે છે એ શિક્ષકનું સ્થાન શું છે સમાજમાં એ સમજવાનો મોકો છે એ વિદ્યાર્થીને મળે. એટલે આ દિવસે છે એ તમારે ભણવાનું ન હોય પણ ભણાવવાનું હોય. એટલે શિક્ષક છે એનું સ્થાન શું છે એ સમજવા માટે આજનો દિવસ છે. પણ હવે આજનો દિવસ જ શા માટે? યુનેસ્કો સંસ્થા છે વિશ્વમાં, યુનેસ્કો છે, યુનિસેફ છે, WHO છે, આ બધી સંસ્થાઓ છે 6 પ્રકારની, આખી દુનિયાની છે એ આરોગ્ય, શિક્ષણ, કેળવણી આ બધી દેખરેખ રાખે. એમાં યુનેસ્કોએ આખી દુનિયામાં 5 ઓક્ટોબર નક્કી કરેલો છે શિક્ષક દિન. કેટલી? 5 ઓક્ટોબર. પણ આજ કેટલી તારીખ છે? 5 સપ્ટેમ્બર. એટલે આપણા ભારત દેશમાં એક મહિનો પહેલા ઉજવીએ છીએ 5મી સપ્ટેમ્બર. ઘણા બધા બીજા દેશો છે, જર્મની છે, ઓસ્ટ્રેલિયા છે, પાકિસ્તાન, શ્રીલંકા, ઈરાન, ઇંગ્લેન્ડ, એમાં પણ આજે 5મી સપ્ટેમ્બરના દિવસે જ ઉજવે છે.
આપણા ભારત દેશમાં 5મી સપ્ટેમ્બરે જ ઉજવવાનું કારણ છે, આ જે ફોટો તમને દેખાય છે એ ડોક્ટર રાધાકૃષ્ણન સર્વપલ્લી. હવે એને શિક્ષક હતા, એ આજીવન 40 વર્ષ સુધી એને શિક્ષક તરીકે કામ કર્યું. એની યાદગીરી રૂપે આપણે ઘણા બધા દિવસો ઉજવીએ, બાલ દિન, અહિંસા દિન, એકતા દિન, શહીદ દિવસ. બાલ દિન છે એ આપણે જવાહરલાલ નહેરુની યાદગીરી રૂપે, અહિંસા દિવસ ગાંધીજી, શહીદ દિવસ ભગતસિંહ, એકતા દિવસ સરદાર પટેલ. એવી રીતે ડોક્ટર રાધાકૃષ્ણન સર્વપલ્લીની યાદગીરી રૂપે આપણે શિક્ષક દિન ઉજવીએ છીએ. આ સર્વપલ્લી રાધાકૃષ્ણન છે એ દક્ષિણ ભારતમાં આપણે છેલ્લું રાજ્ય આવે તમિલનાડુ. એ તમિલનાડુ રાજ્યના તિરુતાની નામના ગામમાં હતા. એના નામ પાછા અલગ હોય પાછા આપણે દક્ષિણ ભારતના. એ તિરુતાની ગામમાં 1888માં એનો જન્મ થયો હતો 5મી સપ્ટેમ્બરના દિવસે. એની આગળ જે સર્વપલ્લી છે એ શું છે? એ શું લાગે આપણને? એને રાધાકૃષ્ણની અટક લાગે ને? ખરેખર એની અટક નથી. એના જે પૂર્વજો હતા ને એ આ સર્વપલ્લી નામના ગામમાં રહેતા હતા. એનું ગામ છે. પૂર્વજો એટલે આપણા પિતા, એના પિતા, એના પિતા. એ સર્વપલ્લી ગામમાં રહેતા હતા. એ ગામ એને છોડી દીધું, બીજા ગામમાં રહેવા ગયા, પણ એને એ ગામની યાદગીરી રૂપે એનું ગામ હતું એટલે એના નામની આગળ લગાડી દીધું. એટલે સર્વપલ્લી રાધાકૃષ્ણ. એના જેટલા બધા લોકો છે એ બધા સર્વપલ્લી આગળ લગાડે છે, પણ ખરેખર એની અટક નથી, પણ એના ગામનું નામ છે. ભણવામાં ખૂબ જ હોશિયાર હતા. માત્ર 20 વર્ષની ઉંમરે એણે પીએચડી પૂરું કર્યું. પીએચડી એટલે ડોક્ટરની ડિગ્રી આગળ લાગે. ડોક્ટર બે રીતના હોય, એ મેં અગાઉ તમને કીધેલું છે. ડોક્ટર એટલે જે આપણને દવા આપે, આપણી સારવાર કરે એ, અને બીજા તમારે ભણવું પડે, કોલેજ પૂરું થાય, બીએડ પૂરું થાય, પછી તમે પીએચડી કરી શકો. એની અંદર તમારે નિબંધ લખવાનો હોય. એ નિબંધ જો તમારો સિલેક્ટ થાય, સંશોધન કરવાનું હોય તો તમને એ ડિગ્રી મળે. 20 વર્ષની ઉંમરે 1906માં રાધાકૃષ્ણને નિબંધ લખ્યો અને એ નિબંધ ખૂબ જ પ્રખ્યાત છે. આજની તારીખે પણ એને યાદ કરવામાં આવે છે. એટલો બધો સુંદર નિબંધ એણે લખ્યો અને 1906માં એ સિલેક્ટ થયા અને ડોક્ટર છે એ શબ્દ એની આગળ લાગ્યો, એટલે આપણે ડોક્ટર રાધાકૃષ્ણન સર્વપલ્લી તરીકે ઓળખીએ છીએ. રાધાકૃષ્ણન છે એ ગરીબ પરિવારમાંથી હતા. એની પાસે ભણવા માટે પોતાના પુસ્તકો પણ નહોતા, બીજાના પુસ્તકો લઈને ભણ્યા હતા.